આવી નથી. કોર્પોરેટ ટેક્સમાં થોડી ઘણી જાહેરાત કરવામાં આવી છે. સાથે સાથે જે બજેટની ફાળવણી જે છે ખાસ ક્ષેત્રોને એ વધારવામાં આવી છે. વિકાસ ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. સાથે સાથે ખેડૂતો જે છે, ખેડૂતો સાથે સાથે મધ્યમ વર્ગના લોકો, એ લોકોની જે આગળની જે યોજનાઓ છે, આંગણવાડી સાથે જોડાયેલી મહિલાઓ છે, ખેડૂતો છે, એ લોકો પ્રત્યે થોડીક જાહેરાતો એક દિશા બતાવવામાં આવી છે કે આ રીતે આગળના દિવસોમાં પગલાં લેવામાં આવશે. આ તમામ વિષયો ઉપર આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે. જે બજેટ રજૂ થયું છે તે બજેટને લઈને આજે આપણે ચર્ચા કરશું અને બજેટની અંદર કઈ પ્રકારની જાહેરાતો કરવામાં આવી છે, આયોજન શું કરવામાં આવ્યા છે તે વિષય ઉપર વાતચીત કરવા માટે આજે આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ એક્સપર્ટ જીગર શાહ અને સાથે સાથે રાજકીય વિશ્લેષક તરીકે આપણી સાથે જોડાયા છે પ્રદ્યુમન પ્રદ્યુમનભાઈ, જે ખૂબ સરળ રીતે આપણને આ બજેટની અંદર જે જોગવાઈ આજે કરવામાં આવી છે તે અંગે માહિતી આપશે. જીગરભાઈ અને પ્રદ્યુમનભાઈ, આપનું બંનેનું બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે.
Thank you.
જીગરભાઈ, સૌથી પહેલાં એક માર્કેટ નિષ્ણાત તરીકે આપની પાસે અમે અભિપ્રાય લઈશું કે આજે નિર્મલા સીતારામને બજેટ એમનું રજૂ કર્યું છે. આપણે એમ કહી શકાય કે નિર્મલા સીતારામને પોતે પણ રેકોર્ડ સર્જવાની દિશામાં વધી રહ્યા છે. એમનું પોતાનું છઠ્ઠું બજેટ એમને રજૂ કર્યું છે. તો પેલી દ્રષ્ટિએ આપણે હજુ હમણાં જ બજેટ ભાષણ પૂર્ણ થયું છે, તો એક પ્રાથમિક દ્રષ્ટિએ આ બજેટને કઈ રીતે જોઈ રહ્યા છો?
Interim budget હતું એટલે ટેક્સ રેટ્સમાં ને એમાં મોટા કોઈ ચેન્જીસ આપી શકવાના નતા. એમણે જે ગાઈડન્સ આપ્યું છે એમાં જીડીપીનો ગાઈડન્સ આપ્યું છે અને એફવાય ટ્વેન્ટી ફાઈવમાં fiscal deficit five point one percent જેટલી રહેશે એવું એક ગાઈડન્સ આપ્યું છે. નેક્સ્ટ યરમાં ઇલેવન પોઈન્ટ ઇલેવન લાખ કરોડનો કેપેક્સ પ્લાનનું એક એમણે અનાઉન્સમેન્ટ કર્યું છે. અને બાકી બધી જે જે મહિલાઓ માટેની હોય કે સાયન્સ માટેની હોય એવી ઘણી સ્કીમોમાં ઇન્ટરેસ્ટ ફ્રી લોન કે લાંબા ગાળાની પચાસ વર્ષ સુધીની લોન, આવા બધા અનાઉન્સમેન્ટ થયા છે. ઓવરઓલ નથી કશું ખરાબ, નથી કશું સારું, મતલબ it's a general neutral budget.
દર્શક મિત્રો, જીગરભાઈએ શરૂઆતમાં જ કીધું કે આ એક વધારે એકદમ એમ પણ નહીં કે એક ન્યુટ્રલ બજેટની રીતે આપણે જોઈ શકાય છે, કેમ કે આ બજેટની અંદર બહુ અપેક્ષા આપણે રાખી શકતા નહોતા, કેમ કે લોકસભાની જે ચૂંટણી છે એ નજીક આવી રહી છે. રાજકીય વિશ્લેષક પણ આપણી સાથે જોડાયા છે પ્રદ્યુમનભાઈ. પ્રદ્યુમનભાઈ, સૌથી પહેલાં આપ એ જણાવો કે પ્રાથમિક દ્રષ્ટિએ આપને બજેટ અંગે કેવું લાગી રહ્યું છે?
જી, આમ તો પુરવણી બજેટ હતું એટલે બહુ મોટી આશા તો નહોતી, પણ છતાંય ઘણું બધું નિરાશાજનક, આટલું બધું નિરાશાજનક તો નહોતું ધાર્યું, એટલું બધું નિરાશાજનક ચોક્કસ કહી શકાય.
એક વાત ખાલી આપણે એમને વખાણી શકીએ કે ચૂંટણીલક્ષી રેવડી, જેને આપણે રેવડી કહીએ, એવી યોજનાઓ નથી આવી, એક સારું કહેવાય. જે રેવડીની ચૂંટણીની વખતે આ પક્ષો વેચણી યોજનાઓ કરે છે જનરલી, એવું નથી થયું, એક એક આવકારવાદાયક છે. પણ ઘણી બધી ઉમ્મીદ હતી જે હજી ધારે તો મહિલાઓ છે, મોંઘવારી છે, યુવાન ખેડૂતનો, એના માટે હજી ઘણું બધું આપી શકે, પણ નથી આપી શક્યા. જ્યારે આપણે ત્રીજા વર્લ્ડની ત્રીજું અર્થતંત્ર તરીકે આપણે જવા માંગતા હોય ત્યારે આટલું નીરસ budget ખરેખર આશ્ચર્ય કરે છે. અને ચાર મહિના પછી આવવાનું છે, એટલે તો ચાર મહિના પછી, ચાર મહિના બી ઘણો સમય કહેવાય. અને હવે કદાચ ચૂંટણી પછી પણ ઉમ્મીદ ન રાખી શકીએ કે કોઈ નવી રાહત મળે, કેમ કે ચૂંટણી વખતે જો સરકાર પ્રજાને કોઈ રાહત, આ મોંઘવારી છે, બીજું ઘણું બધું છે, એમાં ન આપતી હોય તો ચૂંટણી પછી તો આપણે આશા રાખી જ ન શકીએ. ઓવરઓલ આમાં જોઈએ તો એક જનસંખ્યા રોકવાની કમિટી એ એક સારી વાત છે. દસ હજાર સુધીનો ટેક્સ દસ વર્ષ જૂનો હોય તો એને માફી, નાના માણસને કઈ ફાયદો રહેશે. એક કરોડ કરોડ એક કરોડ ઘરમાં ત્રણસો યુનિટ વીજળી ફ્રી, એ એક સારી આવકારવાદાયક છે. સર્વાઇકલ કેન્સરમાં મહિલાઓને ફ્રી વેક્સિનેશન એ બી સારી વાત છે. એ અમુક ઉપર છેલ્લું જે નાની નાની વાત છે. એની સામે ઇન્કમટેક્સ સ્લેબમાં કોઈ પણ ફેરફાર નથી કર્યો. ઘણી બધી આશા હતી સાત લાખમાંથી વધારે નહીં તો આઠ કે નવ લાખ કરી શકે, પણ એ નથી કર્યું. આંગણવાડી આંગણવાડીના મહિલાઓને માટે નાની એવી ભેટ આપી છે, એ સારી વાત છે, એ આવકારવાદાયક છે. બાકી એ લોકો એ રીતના કહે છે કે ભાઈ દસ વર્ષમાં એફડીઆઈ પાંચસો ફાઈવ નાઇન્ટી સિક્સ કરોડ કે જે સમથિંગ આવ્યા છે, અને આના આગળના દસ વર્ષમાં એનાથી ડબલ આવ્યા છે. પણ એ તો ચાઇનાનું ને અમેરિકાનું ને આ બધું કોરોના અને વોર ને બધું છે, એના લીધે ઇન્ડિયામાં ઘણા બધા બહારના ઉદ્યોગો આવ્યા છે, એનો બી ફાયદો છે. ઓવરઓલ નિરાશાજનક budget કહી શકાય છે. હાજી.
પ્રદ્યુમનભાઈ, જે રીતે આપે કીધું કે આ ઓવરઓલ જે budget છે છે એ નિરાશાવાદી કહી શકાય. આપે આ આપના જવાબમાં જ વાત કરી કે ઘણી બધી અપેક્ષાઓ હતી. એક સામાન્ય રીતે આપણે વાત કરીએ તો જેમ કે પગારદાર વર્ગ છે એમાં આપણે જોઈ રહ્યા છે કે ટેક્સ સ્લેબ જે છે એ ટેક્સ સ્લેબમાં કોઈ મોટા ફેરફાર કર્યા નથી. આપણે એમ કહી શકાય કે એક નિરાશાનો મતલબ એ આવી જાય સીધું, કેમ કે પગારદાર જે વર્ગ છે એ બજેટમાં મુખ્ય રીતે અપેક્ષા એમના જે ઇન્કમ ટેક્સ સ્લેબ હોય છે એમાં ફેરફાર સાથે સંબંધિત જે મુદ્દા હોય છે એને લઈને રાખતા હોય છે. તો બીજી જે અપેક્ષાઓ આપ બજાર સાથે જોડાયેલા લોકો જે કરી રહ્યા હતા પ્રદ્યુમનભાઈ, એ આપની દ્રષ્ટિએ કઈ અપેક્ષાઓ હતી જે આમાં દેખાઈ રહી નથી?
એક તો સૌથી મોટું પેટ્રોલ ડીઝલ, ડીઝલમાં ભાવ ઘટાડાનો સૌથી મોટું, ડીઝલમાં ભાવ ઘટાડશે અને મોંઘવારીનું સૌથી મોટું મૂળ છે એ ડીઝલ છે, ભાવ વધારો. એનાથી ઘણી બધી રાહત મળે એમ દસ બાર રૂપિયા ઘટાડ્યા હોત તો એક મોટી એક ફેરફાર થાય એમ હતો. અને એલપીજીમાં ભલે થોડો ભાવ પહેલા આના પહેલા ઘટ્યો છે એલપીજીમાં, પણ બીજા રાજ્યોમાં જે રીતે ભાવમાં સરખાવે છે સરકાર, સરકારની પોતાની જ તે સત્તાધારી પાર્ટીની સરકારો છે, ત્યાં અલગ ભાવ છે એલપીજીમાં, કેન્દ્રમાં અલગ છે. એટલે એને બેને કમ્પેર તો નહીં ના થઈ શકે, પણ કદાચ સો એક રૂપિયા એલપીજીમાં હજી મોંઘવારીમાં મહિલાઓને રાહત આપે તેવું થઈ શકે. અને મહિલાઓને કઈ રોકડ સહાયની વાત હતી એ કદાચ થઈ શકે. ખેડૂતોને છ હજાર જે વાર્ષિક આપે છે, છ ત્યાં છ થી આગળ નવ હજાર સુધી જાય એવું એવું લાગતું હતું. અને બીજું તો સ્ટીલ, અત્યારે જે સ્ટીલ ડમ્પિંગ છે દેશમાં બહારના દેશથી, અને એના લીધે લોકલ ઉદ્યોગ ગૃહોને તકલીફ પડે છે, જે સ્થાનિક ગૃહોને. એટલે સ્ટીલ ડમ્પિંગને રોકવા માટેની આયાતની નીતિમાં ફેરફાર તાત્કાલિક જરૂર છે. હવે એને માટે આપણે બીજા ચાર પાંચ છ મહિનાની રાહ જોવાની, એ એ બી એક વિચારવા જેવો વિષય છે. હાજી,
રાજકીય વિશ્લેષક તરીકે દર્શક મિત્રો, પ્રદ્યુમન સિંહ છે એ એમણે સ્પષ્ટ મુદ્દા રજૂ કર્યા કે ત્રણ ચાર અપેક્ષાઓ જે મોટી હતી એમાં એક અપેક્ષા એ હતી કે જે ખેડૂતોને જે રકમ મળી રહી છે એ રકમની જે વધારવાની વાત હતી એ બજેટમાં દેખાઈ નથી. સાથે સાથે મોંઘવારી જે છે એ મોંઘવારીને લઈને પેટ્રોલ ડીઝલની અંદર પણ સરકાર કોઈ નક્કર પગલાં આ બજેટની અંદર લઈ શક્યું હોત. બે મુદ્દા એ છે. અને બીજા પ્રદ્યુમનભાઈએ જે રીતે વાત કરી કે જે અપેક્ષાઓ ઘણી બધી હતી, સ્ટીલ ક્ષેત્ર હોય કે બીજા કોઈ પણ ક્ષેત્ર હોય, એ મુદ્દા આ બજેટની અંદર આવરી શકાયા નથી અને હજુ આપણે રાહ જોવાનો સમય રહેશે. એક નિરાશાવાદી આપણા માટે એમ કહી શકાય કે આમાં નિરાશા દેખાઈ રહી છે, જે અપેક્ષા હતી એ પૂર્ણ થઈ રહી નથી. જીગરભાઈ પાસે આપણે જઈએ માર્કેટ એક્સપર્ટ તરીકે. જીગરભાઈ, જે રીતે આજે નિર્મલા સીતારામને એમનું છઠ્ઠું બજેટ રજૂ કર્યું અને બજેટની અંદર ઘણી બધી રૂપરેખાઓ રજૂ કરી છે, આપની દ્રષ્ટિએ બજારની જે દિશા છે છે એ આ બજારની દિશા આજના બજેટ બાદ કઈ રીતે નક્કી થશે?
બજારમાં રેઝિલિયન્સ છે, બજાર પોઝિટિવ જ છે. બેન્કિંગમાં, બેન્કિંગ સ્ટોક્સમાં જે જે ફંડામેન્ટલી ગ્રોથ છે અને બેંકના પરફોર્મન્સ રિઝલ્ટ સારા આવી રહ્યા છે. અને જે સરકારે જે જાહેરાત કરી છે કે ઇલેવન પોઈન્ટ ઇલેવન લાખ કરોડનું જે કેપેક્સ કરશે, ઇન્વેસ્ટ મતલબ ઇન્વેસ્ટમેન્ટ કરશે, એટલે એનાથી જે ભારતની જે સ્ટીલ મેન્યુફેક્ચરિંગ કંપની હોય, રેલવેમાં જે બાકી હતું, સિમેન્ટ મેન્યુફેક્ચરિંગ કંપની હોય, પ્લસ એ લોકો એક ફ્રેટ કોરિડોર પણ ડિક્લેર કર્યો છે. એટલે એવું સરકાર પોતે કેપેક્સ કરશે, પોતે ડેવલપમેન્ટ કરશે, એટલે જે સરકારી કંપની હોય કે જે બાકીના જે મેન્યુફેક્ચરર્સ હોય એમના માટે એક સપોર્ટ રહેશે, પ્લસ રોજગારી વધશે. એટલે ઓવરઓલ નો નેગેટિવ છે. આની અંદર સરકારે ઇકોનોમીને સપોર્ટ કરવા માટે એમનાથી જે બનતી છે એ બધી કોશિશ કરી છે.
જીગરભાઈ, જે રીતે આપ કહી રહ્યા છો કે સરકારે જે છે આ બજેટની અંદર એક સંતુલન જાળવી રાખીને બજારની અંદર વિકાસને પ્રોત્સાહન કઈ રીતે મળે તે દિશામાં પગલાં લીધા છે. ઘણા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ક્ષેત્રમાં આપણે જોઈ રહ્યા છે કે પ્રાથમિક દ્રષ્ટિએ આપણને લાગી રહ્યું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ભાર મૂકવામાં આવી રહ્યું છે. શેર બજાર જે છે જીગરભાઈ, શેર બજારની જે દિશા છે એ કઈ રીતે હવે આગળ વધી શકે છે? કેમ કે ઘણા બધા શેરમાં શરૂઆતી કારોબાર આપણે જોઈ રહ્યા હતા એમાં ઉછાળો આવ્યો છે.
આજે એક ઇવેન્ટ બેઝ ડે હતો એટલે આજે વોલેટિલિટી વધારે રહે અને હજુ આજે હજુ ડિક્લેર થયું છે, હજુ બજેટની એક ફાઇન પ્રિન્ટ આવશે, એના ઇન્ટરપ્રિટેશન ઉપર હજુ આવતીકાલે પણ માર્કેટ રિએક્ટ કરશે કે ઘણા એવી વસ્તુઓ જે હોય કે જે બહુ બજેટની સ્પીચ દરમિયાન ના બોલ્યા હોય કે જે બજેટની ફાઇન પ્રિન્ટમાં લખી હોય, એ રીતે વિશ્લેષકો વાંચશે કે જે બજેટના એક્સપર્ટ્સ વાંચશે, ટેક્સેશન એક્સપર્ટ્સ વાંચશે, ઇકોનોમિસ્ટ વાંચશે અને એના પછી જે પ્રતિક્રિયા આવશે અને એનો જે એકચ્યુઅલ ઇમ્પેક્ટ આવશે એના બેઝ ઉપર માર્કેટ એનું ફરી રિએક્શન આપશે. જેવું એક નાનકડી વાત કરું તો જે ટેક્સ ઓડિટવાળા જે સ્ટ્રક્ચર્સની અંદર બે કરોડની લિમિટ ત્રણ કરોડ કરવી છે અને પચાસ લાખ રૂપિયાની જે પ્રોફેશનલ લિમિટ છે પંચોતેર લાખ કરી છે. એવી નાના નાના ઘણા મુદ્દા હશે, જેવી રીતે દસ હજારવાળી લાયબિલિટીઝ ઓછી રાઇટ ઓફ કરી છે, ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડવાળી લાયબિલિટીઝ રાઇટ ઓફ કરી છે. એવા જે નાના નાના જીએસટીની અંદર બી એમણે સરળ કરવાની કોશિશ કરી છે, પણ કેટલું સરળ થયું છે, શું નવું અંદર આવ્યું છે, શું નવા અંદર ક્લોઝિસ એડ થયા છે, આ બધી બજેટની ફાઇન પ્રિન્ટ વાંચ્યા પછી જ માર્કેટનું રિયલ રિએક્શન આવે. અત્યારે પ્રાઇમરી જે જે મેજર પોઈન્ટ છે એની ઉપર માર્કેટનું રિએક્શન છે.
જીગરભાઈએ માર્કેટ રિએક્શનની વાત કરી રહ્યા હતા. આપણે ફરીવાર રાજકીય વિશ્લેષક આપણી સાથે પ્રદ્યુમનસિંહ જોડાયેલા છે, એમની સાથે પણ વાત કરીએ. પ્રદ્યુમનસિંહ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે બજેટની અંદર બે ત્રણ ચીજો જે છે એ બે ત્રણ ચીજો ઉપર ખાસ ભાર આપણે દેખાઈ રહ્યું છે. જેમ કે એક રેલવે જે છે, રેલવેમાં આ લોકો ખૂબ જ પ્રાથમિકતા સાથે આગળ વધી રહ્યા છે અને આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે રેલવેમાં મુસાફરી કરનાર જે લોકો છે એ ખૂબ મોટી સંખ્યા છે. આ રેલવેની જે ગતિ છે એને વધારવાના સતત પ્રયાસ થઈ રહ્યા છે, આધુનિકીકરણ રેલવેમાં થઈ રહ્યું છે. તો આજે પણ બજેટની અંદર ઘણી બધી જાહેરાત રેલવેને લઈને કરવામાં આવી છે, જેમ કે વંદે ભારત જે કોચ છે એને વધારવામાં આવશે. તો આપ જેમ કે રેલવેમાં યાત્રીઓની સુવિધા માટે વધારવાના સતત પ્રયાસ થઈ રહ્યા છે પ્રદ્યુમનભાઈ, એ એને આપણે કઈ રીતે આપ જોઈ રહ્યા છો? કેમ કે રેલવેની સંખ્યા, યાત્રા કરનારની સંખ્યા ખૂબ મોટી છે.
સૌથી પહેલા તો જીગરભાઈએ વાત કરી કે હજી અમુક આપણે ડિટેલમાં વાંચશું ત્યારે ખબર પડશે, એ પણ વાત સાચી છે. કેમ કે હજી અમુક જાહેરાતો હજી આપણી બહાર નથી આવી, હજી હજી જોશું ત્યારે આઈડિયા આવશે વધારે. પણ ઓવરઓલ જે આપણે ઉત્સાહમાં હતું, જે ધાર્યું હતું, એની આપણે જે છે તે અત્યારે જાળવી રાખવાનું રહે. આપણે હજી ચાર મહિના આગળ આપણી ઈચ્છાઓ, આકાંક્ષાઓ આમનામ આપણે રોકી રાખવાની રહે. કોઈ નેગેટિવ અસર તો નહીં થાય. આપણું અર્થતંત્ર સ્મૂથલી ચાલી રહ્યું છે. વધારે અમુક જગ્યા ડોઝની જરૂર હતી, જેને કહેવાય ને કે આપણે એમાં પ્રોત્સાહક ડોઝ એવી જરૂર હતી, પણ હવે ઇન ફ્યુચર આપણે રાહ જોવાની રહી. અને રેલવેની વાત કરો છો, રેલવેમાં રેલવે તો એક લાંબા ગાળાની યોજના છે. કદાચ આ આ રીતના અત્યારના બજેટમાં એનો ઉલ્લેખ કદાચ ન કરો તો બી ચાલે, કેમ કે એ બધી યોજનાઓ લાંબા ગાળાની છે. અને વંદે ભારતને એ પહેલેથી પ્રોજેક્ટ ચાલુ છે, તો હવે એમાં ડેવલપ થયો હોય, જે કાંઈ રૂટ ચાલુ કર્યા હોય, પણ એ તાત્કાલિક એની કોઈ અસર સીધી આપને દેખાવાની નથી નજીકના સમયમાં. જે પ્લાનિંગ છે એ સારું જ છે. રેલવેને ઘણું બધું ડેવલપ કર્યું છે સરકારે, અને હજી પણ બુલેટ ટ્રેનથી લઈને બીજા ઘણા બધા પ્રોજેક્ટ છે એમના. એ જ રીતે એરપોર્ટમાં એરપોર્ટના ભાઈ છે, એક એકસો ઓગણપચાસ એરપોર્ટ પહોંચાડ્યા છે, બનાવ્યા છે કુલ ટોટલ અત્યાર સુધીના.
જેમ કે
એટલે આપણી સંખ્યા એરપોર્ટની વધી છે, પણ એ મધ્યમ વર્ગથી એનાથી દૂરની વાત છે, આપણે અપર વર્ગ માટે છે. એટલે ઓવરઓલ જોઈએ તો જે છે તે અત્યારે લાગી રહ્યું છે આપણે અર્થતંત્રને કોઈ કોઈ નેગેટિવ અસર બી નહીં થાય. બાકી શેર બજાર એક સેન્સિટિવ પોઈન્ટ માર્કેટ છે, એટલે એને ઉપર ઉતાર ચઢાવ એ તો અલગ વિષય છે, એમને એક્સપર્ટને ખ્યાલ વધુ હોય છે.
રાજકીય વિશ્લેષક તરીકે પ્રદ્યુમનભાઈ, આપ આજનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તે બજેટની અંદર આપણે જ્યારે મધ્યમ વર્ગની વાત કરીએ તો મધ્યમ વર્ગ અને એનાથી પણ જે સામાન્ય બિલકુલ લોકો છે એ લોકો માટે આપને પ્રાથમિક દ્રષ્ટિએ કંઈ એમાં દેખાઈ રહ્યું છે ખરા?
હાજી, ના, એક સૌથી વધારે સારી વાત છે કે કોઈ નવા ટેક્સ કે નવું કોઈ મોંઘવારી કે એવું કોઈ ઇફેક્ટ થાય એવી વાત નથી. ખાલી આશા હતી કે જૂની જે મોંઘવારીના અમુક બાબતો છે એમાં રાહત મળે, પણ એ નથી મળ્યું. એ રીતે બી આ ચૂંટણીને લીધે કે જે કંઈ કારણ છે, એટલે એક મધ્યમ વર્ગને એમને મેં એમને મનને મનાવી શકે કે ખેડૂત છે, મધ્યમ વર્ગ છે, ઉદ્યોગકાર છે, નાનો એમએસએમઈ જે નાનો લઘુ ઉદ્યોગકાર છે, એ એને મનને મનાવી શકે કે ચાલો ઇલેક્શન પછી કાંઈ મળશે. એનાથી વિશેષ કાંઈ અત્યારે આમાં કેવું વધુ ગણાશે.
રાજકીય વિશ્લેષક તરીકે પ્રદ્યુમનસિંહે કહ્યું કે ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે એ અત્યારે પોતાના મનને મનાવી શકે છે અને હજુ એમને થોડીક રાહ જોવાની જરૂર રહેશે, કારણ કે કદાચ આ બજેટમાં ઘણી બધી જાહેરાત એટલા માટે કરવામાં આવી નથી કે લોકસભાની ચૂંટણી નજીક છે, પછી એક આયોજન એવું થઈ શકે કે બજેટ બાદ એક પૂર્ણ જ્યારે બજેટ આવશે તેમાં કોઈ ટેક્સ સ્લેબ અથવા તો અન્ય કોઈ જાહેરાતો કરવામાં આવી શકે છે. જીગરભાઈ, જે રીતે આપણી પાસે વાત કરીએ કે માર્કેટ એક એક્સપર્ટ તરીકે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે અથવા જે જ્યારે આપણે ત્રીજી સૌથી મોટી આર્થિક સત્તા બનવાની દિશામાં આગળ વધી રહ્યા છે અને એ દિશાની અંદર આપણે પગલાં પણ લઈ રહ્યા છે, તો આજને જે આજે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે આમાં કયા એવા પગલાં આપને દેખાઈ રહ્યા છે જે આ દિશાની અંદર આપણને આગળ દોરી જશે?
કરંટ યરનો જે જીડીપી જે ડેફિસિટ હતું, એટલે આ ફિસ્કલ સોરી ફિસ્કલ ડેફિસિટ જે હતો, ફિસ્કલ ડેફિસિટને પણ ઘટાડીને ફાઇવ પોઈન્ટ એટ પર્સન્ટનો target five point eighty percent target કર્યો. નેક્સ્ટ યરનો જે ફિસ્કલ ડેફિસિટનો target five point one percent કર્યો, જે કરંટ યર કરતાં point seventy five point seventy percent down કર્યો. G D P growth ten point fifty percent ઉપર એસ્ટિમેટ કર્યો છે. Tax receipts, income tax collection, direct tax collection twenty six લેક્સનું estimate કર્યું છે અને અત્યારે જીએસટી કલેક્શનની average one point sixty six lakhs crore પર મંથની છે. એ પણ એવું લાગી રહ્યું છે કે એ પણ આવતા વર્ષે કલેક્શન થશે. એની સામે ફોર્ટી ફોર લેક્સનું એક્સપેન્સીસ પ્લાન થયેલા છે કે forty government forty four point ninety લેક્સનું expenses કરશે. એટલે આની સામે એક ઇન્ફ્લેશન જે અત્યારે ઇન્ડિયામાં અને અક્રોસ વર્લ્ડ જે ચાલી રહ્યું છે, એમાં લાસ્ટ મંથનો જે ડેટા આવ્યો હતો એ થોડો વધીને આવ્યો હતો, એટલે ઇન્ફ્લેશન કંટ્રોલ કરી રહ્યા છે. એની સામે ઇન્ટરેસ્ટ રેટનો વધારો થઈ નથી રહ્યો. ગઈકાલે જે યુએસના માર્કેટમાં જે એફઓએમસી મિટિંગનું જે આઉટકમ આવ્યું હતું, એની અંદર એક્સપેક્ટિંગ મે કે જૂનની અંદર યુએસમાં ઇન્ટરેસ્ટ રેટમાં ઘટાડો આવશે. અને સામે આપણે બીજી રીતે કો રિલેટ કરીએ તો આપણા ત્યાં ઇલેક્શન પણ મે જૂનની અંદર એક્સપેક્ટેડલી પતી જશે, તો એ પહેલાં કે એ પછી એ મે જૂનની અંદર આપણા ત્યાં પણ ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવે એવી શક્યતા છે. અને ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવશે તો ઓવરઓલ ઇકોનોમી માટે બેનિફિશિયલ છે. રિટેલ કે નાના માણસોથી લઈ અને બિઝનેસ કરવાવાળાથી દરેક લોકો માટે બેનિફિશિયલ છે. એટલે ઓવરઓલ આ જો બીજું કોઈ બહારનું કોઈ પરિબળ, કોઈ યુદ્ધની પરિસ્થિતિ કે કોઈ બીજું કોઈ પેન્ડેમિક પરિસ્થિતિ ના આવે તો ગ્રોથ અને ઇકોનોમી સર્વાઈવ કરશે અને સારી રીતે ગ્રોથ થશે.
જીગરભાઈ, આપની અમારી પાસે પ્રશ્નો તો ઘણા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી રાજકીય વિશ્લેષક તરીકે પ્રદ્યુમનસિંહને પૂછીએ કે આજનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, એક રાજકીય વિશ્લેષક તરીકે આપ દસમાંથી કેટલા માર્ક આપશો?
એ વચગાળાનું બજેટ છે એટલે તો માર્ક્સ આપવાનો સવાલ નથી, છતાંય એવરેજ નકારાત્મકતા પણ નથી, એટલે દસમાંથી આઠ આપી શકાય, કોઈ નકારાત્મક અસર નહીં થાય. બાકી ભાઈ જીગરભાઈ કીધું એમ જીએસટી નો જે one point sixty sixty six collection એ ઓવરઓલ અત્યારે સારું જ ગણાય, પણ હજી એનાથી ઊંચું ભવિષ્યમાં જાય એમ છે. પણ થોડુંક સરકારી જેને કહેવાય ને કે યોજ એનું એની યોજનાઓમાં થોડીક સહજ થાય, પ્રોત્સાહક પોઝિટિવ ટેક્સ માળખું આવે તો હજી એ પણ વધારે ઊંચું જાય તેમ છે. કેમ કે હજી દેશમાં ઘણું બધું ટેક્સથી બહારનો વેપાર હજી મોટો છે, હજી એ બહુ ઊંચા આંકડા સુધી ટેક્સ કલેક્શન જઈ શકે તેમ છે.
અને જીડીપીની વાત કરીએ, જીડીપી ગ્રોથ તો દસ પોઈન્ટ પચાસ પર્સન્ટ, એ ભલે અત્યારે ઊંચું લાગે છે, કદાચ એનાથી નજીકનું આપણે પહોંચી શકીએ, ભવિષ્યમાં થઈ શકશે. હાજી.
જીગરભાઈ, આપ આજનું જે બજેટ છે છે આપણી પાસે સમય ઓછો છે, ઝડપથી આજના બજેટને આપ કેટલા માર્ક આપી રહ્યા છો? પ્રદ્યુમનભાઈ બજેટને આજને કોઈ નકારાત્મકતા નહીં હોવાના કારણે દસમાંથી આઠ માર્ક આપે છે, જે સરકાર માટે અને આપણા માટે ખૂબ સારી બાબત છે. આપ માર્કેટ નિષ્ણાત તરીકે આજના બજેટને કેટલા માર્ક આપશો?
સેમ, દસમાંથી આઠ આપીશું.
ઓકે ઓકે આપણે જીગરભાઈ, આપ અમારી પાસે સમય ઓછો છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. પ્રદ્યુમનસિંહ, આપ અને જીગરભાઈ, આપ બંને ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને બજેટ અંગે ખૂબ સરળ રીતે માહિતી આપી. એમાં કયા પગલાં લેવાની જરૂર હતી એ લેવાયા નથી. સાથે સાથે બજારની દિશા નક્કી કરવા માટે બજાર આજે સરકારે કયા પગલાં લીધા છે તે અંગે જીગરભાઈએ વિસ્તારથી માહિતી આપી. બજેટની ચર્ચામાં ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.